જય શ્રી રામ, હર હર મહાદેવ. ઓક્સિજન પૂરો પાડતા વૃક્ષોના કારણે જ દુનિયામાં વરસાદ પડે છે. ઓક્સિજન પૂરો પાડતા વૃક્ષોના કારણે દુનિયામાં વરસાદ પડે છે. એવી રીતે તમારા કારણે જગતને કંઈક મળવું જોઈએ, કુટુંબને કંઈક મળવું જોઈએ. ખાલી પેટ પોષણ કરવું બરોબર નથી. ઓક્સિજન પૂરો પાડતા વૃક્ષોને કારણે જગતને વરસાદ મળે છે, સંસારને વરસાદ મળે છે. વૃક્ષો જગતને ઓક્સિજન આપે છે અને ઓક્સિજન ઇમ્પોર્ટન્ટ છે લાઈફ માટે. બદલામાં ભગવાન, તમે આસ્તિક હોય તો ભગવાન અને ભગવાનને ન માનતા હોય તો પ્રકૃતિ વરસાદ આપે છે વૃક્ષોના કારણે, યાદ રાખજો. પણ જગત આનંદિત થાય, પશુ, પંખી, ઇન્સાન, દરેક મનુષ્ય. વૃક્ષો એમ નથી કહેતા કે હું ઓક્સિજન આપું છું, પ્રભુ મને વરસાદ આપો, દુનિયાને ન આપો. નહીં, ઓક્સિજન આપે છે. તમે પણ દર માસ થોડા બહુત પૈસા, 1000, 2000, 500, 100 રૂપિયા એવા લોકોને આપો જેને તમે ઓળખતા ન હોય જગતમાં. વૃક્ષોને જે પાણી આપે તો ઓક્સિજન આપે, ન આપે તો પણ તમે એવા લોકોને જેને ઓળખતા નથી મદદ કરો. એક વર્ષ જોઈ લો, તમારા જીવનમાં ખૂબ આનંદ આવે, ખૂબ પરિવર્તન આવે. પણ એવા લોકોને આપો જેને ઓળખતા ન હોય, અને ઓળખતા હોય તો આપીને ભૂલી જાઓ. તમારા કારણે દુનિયાને કંઈક લાભ મળવો જોઈએ, કુટુંબને લાભ મળવો જોઈએ. ધ્રુવજી જ્યારે સ્વર્ગમાં જાય છે, ભાગવતમાં કથા છે, ત્યારે માની બહુ યાદ આવે, મારી મા ક્યાં છે? અને ધ્રુવજીની મા સુનીતિ યાદ કરે છે, મારો પુત્ર ક્યાં છે ધ્રુવજી? ત્યારે દૂતો કહે છે કે તમે ઉપર જુઓ, અને સુનીતિ માને કહે છે તમે નીચે જુઓ. ત્યારે સુનીતિ મા કહે છે, હું કોઈ દિવસ ભજન નથી કરેલા, પુણ્ય નથી કરેલા, પણ મારા દીકરાના કારણે હું સ્વર્ગમાં જાઉં છું. તમારા કારણે માતા પિતાને ખ્યાતિ મળે, માતા પિતા તીર્થ જાવે, માતા પિતા સ્વર્ગમાં જાવે, તો તમે ભાગ્યશાળી છો. તમારા કારણે માતા પિતા બદનામ થાય કે ફલના ભાઈના છોકરા ચોર છે, લુખ્ખા છે, ચીટિંગ કરે છે, ધોખાધડી કરે છે, કૌભાંડ કરે છે, તો તમે માને આપતા નથી, માને બદનામ કરો છો. તમારા પાસે પૈસા ન હોય, માની લો, સપોઝ કરો પૈસા નથી, પણ સંસ્કાર પવિત્ર તો રાખો કે મારા કારણે માતા પિતા સુખી થાય. લોકો કહે ફલના ભાઈના દીકરા છે, ફલના ભાઈની છોકરી છે, કેટલો સંસ્કારી છે.
તમારા કારણે કુટુંબને કાંઈક મળવું જોઈએ, ભાઈને કાંઈક મળવું જોઈએ. તમે રામચરિત્ર માનસ કહો તો ભગવાન કહે છે, 14 વર્ષની શું વાત કરો, આખી જિંદગી હું જંગલમાં રહેવા તૈયાર છું, મારો ભાઈ રાજા થાય તો. જટાયુ પોતાના જીવન આપી દીધા સીતાજી માટે. તમારા કારણે સંસારને કાંઈક મળવું જોઈએ. તમે ધન નથી આપી શકતા તો પવિત્ર વિચાર આપો. પવિત્ર વિચાર પણ નથી આપી શકતા તો કોઈને નડો નહીં ગામમાં, સમાજમાં, દેશમાં, તો પણ તમે સમાજને કાંઈક આપો છો. તમારા કારણે કંઈક લાભ હોય. આ માનુષ તન દુર્લભ, દેવતાઓ માટે દુર્લભ છે. તમે ભગવાન માનુષ તન આપેલા છે, તો જગતને કાંઈ આપો, સંસારને કોઈ આપો, ગરીબોને આપો, જગતને આપો, પશુ પંખીઓને કાંઈક આપો. અને કાંઈક આપો નહીં તો ભજન કરો, પુણ્ય કરો, મહેનતને રોટલા ખાઓ, તો પણ માતા પિતા સુખી રહે. કારણ તમારા કારણે જગતમાં બદનામી ન થાય, તમે ખોટા ન કરો, તમે પવિત્ર જીવન જીવો તો મા બાપ પાસે ફરિયાદ ન હોય તો મા બાપ સુખી રહે. તો તમે કાંઈક આપો છો, માતા પિતાને આનંદ આપો છો. અને તમે ઝઘડા કરો, લફડા કરો, ચોરી કરો તો ફરિયાદ આવે તો માતા પિતા દુઃખી થાય. તમારા કારણે કુટુંબને કાંઈક મળવું જોઈએ, દુનિયાને કાંઈક મળવું જોઈએ. તમે જે પૈસા કમાવો, ધન કમાવો, મજદૂરી કરતા હોય, નોકરી કરતા, ખાલી તમારો હક નથી, કુટુંબને હક છે, ગરીબોના પણ હક છે, સમાજના પણ હક છે. ઘણા લોકો ટેક્સ ચોરી કરે છે, ગલત છે. તમે આપો તો રાષ્ટ્ર લાભદાયી થાય. તમારા પડોશમાં કોઈ દુઃખી હોય અને તમારા પાસે વધારે રોટલા હોય તો પૂછી લો, તમે ભૂખ્યા તો નથી? કોઈ ગરીબ રસ્તામાંથી નીકળતો હોય તમે પૂછી લો. તમે કાંઈક આપો તો મનુષ્ય ધર્મ શ્રેષ્ઠ તમારા માટે બની જાય. કારણ તુલસી બાબા કહે છે, બાબાજી લખેલા છે, પરહિત સમ સરિસ ધર્મ નહીં ભાઈ. બીજાની મદદ કરો, પરહિત કરો, પરોપકાર કરો, એ ધર્મ છે. ચાહે તમે કોઈ પણ પંથના હો, કોઈ પણ જ્ઞાતિના હો, તમે શું કરો છો, તમારી જ્ઞાતિ શું છે, તમારો ખાનદાન શું છે, કાંઈ મતલબ નથી. તમે પરહિત કરો, પરોપકાર કરો તો તમે ધર્મી છો, અને તમે બીજાને પીડા આપો તો તમે ધર્મી નથી.